Preview, preview.
થરાદના નવા રામજી મંદિર ખાતે શ્રીમદ ભગવત કથાના છઠ્ઠા દિવસે સંત શ્રી જાનકીદાસ બાપુએ કથાનું રસપાન કરાવ્યું. નવા રામજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો કથાનું રસપાન કરી રહ્યા છે અને આ કથાનું રસપાન સિદ્ધરાજ શાસ્ત્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ શ્રીમદ ભગવત કથા આખો શ્રાવણ માસ ચાલશે, જેમાં કથાનું સ્થાન કરવા માટે થરાદ નગર અને તાલુકાના ધર્મપ્રેમી જનતા કથાનું રસપાન કરવા મોટી સંખ્યામાં ભક્તો કથાનું રસપાન કરી રહ્યા છે. શ્રીમદ ભગવત માસ કથાનું રસપાન સિદ્ધરાજ શાસ્ત્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. કથાના છઠ્ઠા દિવસે મોટી સંખ્યામાં કથાનું રસપાન કરવા મહિલા અને ભક્તોએ કથાનું રસપાન કરાવ્યું. સંત શ્રી જાનકીદાસ બાપુનું શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર અને સભ્યો દ્વારા સન્માન કરવામાં આવ્યું, તેમજ તેમની સાથે આવેલા સંતોનું પણ સન્માન કરવામાં આવ્યું. અને થરાદ નવીન રામજી મંદિરમાં ભોજનાલયની મુલાકાત લીધી ત્યારે સાદું અને સસ્તું ભોજન મળે છે અને ફક્ત સાઠ રૂપિયામાં પેટ ભરી જમવાનું મળે છે, જ્યારે હોટલોમાં જમવા જઈએ ત્યારે રૂપિયા બસોમાં એક ભાણું મળે છે એવું ભાવિ ભક્તોએ મીડિયા સમક્ષ જણાવ્યું. થરાદમાં રામજી મંદિરના રસોડાનું એક વખત ભોજન જમો તો બીજી વખત જમવાની ઈચ્છા થાય છે.
આ રામજી મંદિરનું જે રસોડું કહેવામાં આવે છે ત્યાં અમે પહોંચી ચૂક્યા છીએ અને આ છે, આ તમે જોઈ રહ્યા છો દ્રશ્યો, આ લોકો જમવા બેઠા છે, જે ભાવિ ભક્તો છે તે જમવા બેઠા છે. તો આ ભાઈને પૂછીશું, કયા ગામથી આવો છો ભાઈ? થરાદ. થરાદ. કેટલા દિવસથી આ જમવા આવો? ક્યારે ક્યારે આવો જમવા? કેવું જમવાનું કેવું અને શું છે કૂપનની કિંમત શું છે? સાઠ રૂપિયામાં ફૂલ ભાણું, જેટલું જમવું એટલું છે. જી, તો એને પૂછ, બેન ક્યાંથી બેન આવો છો?
દીદડા.
દીદીડાથી આવો છો. ક્યારે અહીં જમવા આવ્યા આવ્યા છો કે પહેલી વખત આવ્યા?
હા, આવેલા છે.
કેવું જમવાનું છે?
મસ્ત બનાવે છે.
કેટલા રૂપિયામાં જમવાનું મળે છે?
પચાસ હતા પેલા, એટલે સાડા સાઠ.
હા જી. જ્યારે હોટલમાં જમવા જાઓ એવું જમવાનું હોય છે, કાંઈ અલગ હોય છે?
બસ હોટલ જે હોટલ કરતા સારું.
હોટલ કરતા સાદું ભોજન છે.
હા, સારું.
જાણદે. અહીં તમે ક્યારે આ જગ્યામાં જમવા આવેલા છો? દસ વખત આવ્યા. કેવું જમવાનું છે? તમે આ જે ભોજન જમો છો એનાથી કાંઈ પેટમાં ગડબડ એવું કાંઈ રહે છે? સાદું ભોજન છે એકદમ, અને પેટ ભરીને તમે જમો છો. બેન કયા ગામથી આવો છો?
કેસર ગામ.
કેસર ગામ. અહીં તમે કેટલી વખત જમવા આવો છો?
બે ત્રણ વખત આવી.
બે ત્રણ વખત જમવા આવ્યા છો. જેવું આપણું ઘરનું ભોજન હોય એવું હોય છે કે પછી અ, કેટલા રૂપિયામાં જમો છો?
હા, એવું બહુ સરસ જમવાનું. સાઈડ.
સાઠ રૂપિયામાં પેટ જેટલું જમવું એટલું જમો.
હા, ભરપેટ જેટલું જમવાનું.
છાશ બીજી એનું ટેક્સ હોય છે?
હા, છાશ આપે. ના.
એ સાઠ રૂપિયામાં જ હોય છે.
આ સાઈડ બધું.
જી, તો આ તમને અ, દ્રશ્ય બતાવું છું. દેખો, આ ર- આ રસોડું બને છે. દેખો, એ એ- એ બધા લેબર છે, એ એ રસોઈ બનાવે છે. દેખો, એકદમ અ, ઘરે રોટલી બનાવે એવી રોટલી બની રહી છે. અ, આ તમે જોયું. અને જે અ, બહારથી જે લોકો આવતા હોય છે તે અ, હોટલોમાં જમવા જતા હોય છે ને એ હોટલોમાં અ, એવું તેલ હોય છે, કેવી રીતનું એ હોય છે, પેટમાં ગડબડ થતી હોય છે. અને આ એવું એવું સુંદર એવું ઘરે જે તમે જમો છો એવું સાદું ભોજન હોય છે. અને અહીં છે ને અહીં તમે જમી અને જેવા બહાર આવો એટલે સીધી આ અ, વ્યવસ્થા રાખેલી છે, થાળી ધોવાનું એવું બધું રાખેલું છે. અને અ, અ,
સોની જગદીશભાઈ વાઘ. મારી બજારમાં સામે જ દુકાન છે.
જી.
રામજી મંદિર સેવા સમિતિના ટ્રસ્ટી છું અને બહુ સુંદર ભોજન અહીંયા પીરસવામાં આવે છે અને સ્વચ્છતાથી એકદમ પબ્લિક ખેંચાઈને આવે છે. અને અમે શુક્રવારે દાળ બાટીનો કાર્ય પ્રોગ્રામ હોય છે, એ વખતે તો પબ્લિક છસોથી સાતસો માણસ સાંજના ટાઈમે આવે છે અને બહુ સુંદર ખાવાનું બનાવે છે અને અહીંયા ફૂલ સુવિધા અને સ્વચ્છતાથી પીરસવામાં આવે છે.
જી, અ, જે રસ્તા ઉપર હોટલો બનાવેલી છે અત્યારે પાંચસો, ટૂંક સમયમાં ટૂંકી કહું કે પાંચસો જેવી હોટલો છે, એ હોટલોમાં જમવાનું હોય એના કરતાં અહીં કેટલો ફરક હોય છે? ને અહીંયા પૈસા લેતા હોય છે, કોઈ સો લેતા હોય, દોઢસો લેતા હોય, અહીં કેટલા લેવામાં આવે છે?
હોટલોમાં એવું છે ને કે ત્યાં મસાલાદાર સબ્જી પીરસવામાં આવતી હોય છે, તેનાથી પેટમાં તકલીફો થતી હોય છે અને ખાધા પછી ખૂબ તકલીફો થતી હોય છે. અને અહીંયા એકદમ સિમ્પલ ઘરના જેવું ભોજન આપવામાં આવે છે અને જે જે માણસો જમીને જાય છે એ બીજી વખતના ચોક્કસથી આવે છે અને બીજા પણ આવે છે. એટલે અહીં ખરેખર રામજી મંદિરમાં રામજી પતિ અને રામજી મંદિરના પ્રમુખ શ્રી પણ દિવસમાં આંટો મારે છે અને ખૂબ સુવિધાથી રસોડું ચાલે છે.
જી, અ, મારી સાથે જોડાણા છે વડીલ, આપનું નામ જણાવજો.
એમડી સોની.
અ, જી, તો આ એ રામજી મંદિર કહેવામાં આવે છે અને ત્યાં સુંદર ભોજનાલય બનાવેલું છે, તો અહીં જમવાનું કેવું છે અને તમે અહીં શું અ, ભાગ ભજવો છો કે શું તમારી કામગીરી છે, શું આપ જણાવશો?
અહીંયા શુદ્ધ અને સાત્વિક ભોજન આપવામાં આવે છે સાઠ રૂપિયામાં. જ્યારે અમુક સમયમાં મીઠાઈ મિષ્ટાન પણ આપવામાં આવે છે. બહુ સુંદર અને સારું આયોજન કરેલું છે, જે અમારી રામ સેવા સમિતિ દ્વારા અને મંદિર ટ્રસ્ટ દ્વારા.
જી, તો અહીંના જે ભાવિક ભક્તો છે તે અહીં જણાવી રહ્યા છે કે સુંદર ને એકદમ સાદું ભોજન મળે છે.
ક્યાંથી આવો છો બા?
પીલુડા.
પીલુડાથી આવો છો. અહીં કેટલી વખત તમે જમ્યા છો?
હા, બીજી વખત જમવા આવ્યો.
બીજી બીજી વખત.
હા, જમવાનો દોસ્ત છે મસ્ત.
તો અ, કેવું જમવાનું તમને લાગે છે? એમ?
હા, રોટલી, દાળ, ભાત, શાક, જમવાનું છાશ, બહુ સારું જમવાનું.
હા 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 અ, કેટલા રૂપિયામાં જમ્યા તમે?
જમવાનું સાઠ રૂપિયા મામૂલી છે.
બસ ફક્ત સાઠ રૂપિયા? તો હોટલોમાં તો બસો બસો રૂપિયા લેતા હોય છે, સાઠ રૂપિયામાં?
હા, જય ભગવાન છે. હા, બસ બરોબર, જય ભગવાન છે.
જાઓ જાઓ. જે રામજી મંદિરમાં જે અત્યારે ભક્તોના ટોળા ઉમટ્યા છે ને જમવા જે બેઠા છે તે જી ભોજનાલયમાં જે અમને વડીલ અ, અમારી સાથે જોડાણા છે.
જય ભગવાન.
વડીલ, આપનું નામ જણાવજો.
મારું નામ પ્રકાશભાઈ વિરાજી સોની.
હા, જી, તો આ ભોજનાલયમાં જે રામજી મંદિરનું જે ભોજનાલય બનાવેલું છે અન્નપૂર્ણ, અ, તો આ ભોજન અ, જમાડો છો કે તમે અત્યારે શું તમારી શું પ્રવૃત્તિ છે આમાં?
અન્ન હું આમાં ફક્ત જમાડવા પૂરતો આવું છું. પોતાનું સંચાલન કરીએ છીએ, બરાબર. વસ્તુઓ ક્યાંથી મંગાવી, કઈ.